ચોક્કસ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઝીંઝુડા ગામના એક ખેડૂતના કૂવા વિશે વાત કરવી છે. ખેતી કાર્ય કરવા માટે સૌથી પહેલું પગથિયું હોય તો ખેતી પછીનું છે પાણી. આજે એ દેવશીભાઈ રબારી છે, એની જોડે વાત કરવી છે. સાવરકુંડલા તાલુકાનું આ ઝીંઝુડા ગામ, આજુબાજુના ગામની અંદર અનેક કૂવા, અનેક બોર છે, પરંતુ આજે મારે તમને એક કૂવો દેખાડવો છે કે જેની અંદર કોઈ દિવસ પાણી ખૂટતું જ નથી. ડિસેમ્બર મહિના સુધી એ કૂવા ઉપરથી પાણી નદીમાં વહે છે. આજુબાજુના કૂવા ખાલી થઈ જાય છે, બોરમાં પાણી ઘટી જાય છે, ખેડૂતો ખેતી નથી કરી શકતા. પરંતુ આ દેવજીભાઈ, એની પાસે એક કૂવો, વર્ષો પહેલાં એ કૂવો નહીં પણ એક ખાડો હતો, અને ત્યારબાદ દેવશીભાઈ 25 બાય 25 મોટો સ્વિમિંગ પુલ ટાઈપનો આખો કૂવો તૈયાર કર્યો છે. આની ઉપર અનેક મોટરો ચાલે છે. ઉપરના ભાગની અંદર અનેક કૂવાઓ આવેલા છે, એ બધાને ખૂટી જાય છે પણ દેવશીભાઈને ખૂટતું નથી. લોકવાયકા દેવશીભાઈ એવી છે કે 7 કાળ પડ્યા હતા, જે સૌથી મોટા કાળ કહેવાતા, ત્યારે પણ આ ખાડાની અંદર 2 ડોલ પાણી હતું ને લોકો અહીંયા પીતા.
હા, બરાબર. હા હા, એક ડોલ, બે ડોલ પીતા લોકો.
દેવશીભાઈ, મને એ સમજાવો કે આ કૂવો કેવો છે, ક્યારનો છે, શું છે આની માન્યતા?
આ કૂવો તો મેં બનાવેલો છે, માનો કે મારા બાપુજી અમે ગાળેલો છે, પણ આની પહેલા એક ખાડો હતો નાનો એવો, અને એની અંદર જ્યારે દુષ્કાળ પડ્યો ત્યારે અહીંયા એક ડોલ પાણી એમાંથી નીકળતું એવું મારા બાપ દાદા કહેતા.
હા, બરોબર.
પછી અમે આ ગાળ્યો, પછી વેકરો નીકળ્યો તો અમે ગાળતા ગયા, પછી 25 બાય 25નો કૂવો બનાવ્યો, બાંધી કમ્પ્લીટ કરી અને આ કૂવો અત્યારે હાલમાં પાણી ખૂટતું નથી. ડિસેમ્બર મહિના સુધી આ પાણી ન ખૂટે.
શું લાગે તમને આનું કારણ?
કારણ તો કઈ બહુ એવું કશું નથી આપણને ખ્યાલ, બરાબર છે, કુદરતી છે એ પાકું છે,
કોઈ દિવસ પાણી ખૂટતું જ નથી.
નહીં ખૂટતું નથી ઉનાળામાં.
ડિસેમ્બર મહિના સુધી આવી રીતે વેણ આવેલું છે નેવડામાં, અને ડિસેમ્બર મહિના પછી કૂવામાં મોટરો ચાલે એટલે અંદર જાય.
એ આમને આમ વેણ આલ્યું છે. હા હા, અંદર અંદર મારી મોટર હાલે નહીં, મારી મોટર ન ખૂટે, 8 કલાક પાણી રહે.
તમારી કોઈ દિવસ તમારે ઉપરના વિસ્તારોમાં કેટલાક
ન્યાય ન્યાય ક્યાંય નથી, કોઈને પાણી ન હોય, ન છે.
કોઈને પાણી છે જ નહીં. શું કહેશો, આ ભૂતકાળના સમયનો જ્યારે હાથ કાળા પડ્યા હતા એ સમયનો આ કૂવો હજી પણ જીવંત છે?
આ હજી જીવન છે યાર. ખાડો હતો નાનો એવો, વીવડા ટાઈપ, બરાબર એમ.
હા હા. પછી તમે આની અંદર
આની અંદર અમે કૂવો કર્યો અને સરકારને મંજૂરી મેળવીને હાથ બારમાં આ કૂવો આપણે ચડાવ્યો અને મંજૂર આપણે સરકારે આપ્યો હતો.
બરોબર ડિસેમ્બર મહિના સુધી આવી રીતનું વેચાણ હાલ્યા જ કરે છે.
હા હા, હેલાસ કરે.
તો આનું આમ તમને શું લાગે છે, કાંઈ તમારી પુણ્યાહિતી શું
નહીં નહીં, એવું આ બાજુ પુણ્ય છે કોઈ ભગવાનની માતાજીની, બરાબર. બીજું તો એમાં કઈ.
તમારે લીલીવાડી
આ લીલી વાળી કમ્પ્લેટ કોઈ.
ઉપરવાસની અંદર બધા એના કૂવા ખાલી થઈ જાય છે, દાર ખાલી થઈ જાય છે.
હા, ખાલી ઉનાળામાં થઈ જાય, આ નથી થતું. હા, આમ એ રહસ્ય
આ કૂવો છે એવો રહસ્યવાળો કોઈ કહી શકાય. કાંઈક રહસ્ય શું લાગે તમને?
નહીં નહીં, કોઈ કોઈ પણ બીજું તો ખબર નથી એટલે ન કહેવાય ના, કાંઈ ખબર નથી હો રહસ્યમાં.
નહીં, પણ આમ કાંઈક રહસ્ય તો હશે જ ને, કે આજુબાજુમાં ક્યાંય પાણી નથી ને તમારે જ છે એમ.
હવે એ તો કુદરતી આવ્યું, કેમ ખ્યાલ આવે? હવે આપણે તો કુદરત.
તમે કોઈ દિવસ આની અંદર બોર કે એવું કાંઈ કરાવરાયું તોય પાણી આવે.
નહીં નહીં, કોઈ દિવસ નહીં પાણી આવે, બોર બોર કોઈ વસ્તુ નથી હો અંદર.
જોઈ શકાય છે, હું આપને એ કૂવાના દ્રશ્ય દેખાડીશ. એ વેણ હાલ્યું જાય છે. જોઈ શકો છો તમે કે આ કૂવો છે એ બહુ લાંબો વર્ષો, એટલે કે ભાઈ 100-150 વર્ષ જૂનો એ ખાડો હતો અને એમાંથી કૂવો, આ કૂવાની અંદર દાર પણ કરવામાં નથી આવ્યો, પરંતુ આ ખાડો કે જે એક આ વિસ્તારનો એક ચમત્કારિક કૂવો કહી શકાય. ચમત્કાર એટલે કહી શકાય કે આમાં કોઈ વેણ હાલ્યા જાય છે, ડિસેમ્બર મહિના સુધી પાણી નથી ખૂટતું. ઉપરવાસની અંદર અનેક કૂવા આવેલા છે, અનેક બોર આવેલા છે, પણ ખૂટી જાય. પણ આપ જોઈ શકો છો કે આ કૂવામાંથી સતત બે મોટરનું પાણી ડિસેમ્બર મહિના સુધી ચાલ્યું જાય છે. આ વર્ષો પહેલા આ એક ખાડો હતો અને એનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. આની અંદર કોઈ પણ પ્રકારના ખાડાની અંદર દાર કરવામાં નથી આવ્યા, પરંતુ ક્યારેય આ દેવશીભાઈ રબારીના કૂવાની અંદર પાણી ખૂટતું નથી. આજુબાજુના 100થી 150 ખેડૂત પાણી ખૂટી જાય છે. ત્યારે આ એક રહસ્યમય કૂવો છે. આની ઉપર હજી પણ આપણે આગળ વધશું અને જાણીશું કે આ કઈ રીતનો આખો ભૂગર્ભ છે, તળિયું કેવું છે, એના વેણ કેવા છે. નવા વિડીયો મળશું, ત્યાં સુધી આપો મને અને મારા મિત્રને રજા.
જય હિન્દ.